સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય વછરાજ. અટાણે વાગે 4:30, 4:45 જેવું થઈ ગયું અને આજ છે 19 તારીખે અને આજ જવાનું છે અમારે હરિદ્વાર જવાનું છે ફૂલ પધરાવા હાટું મારા મામાના, એટલે કે મારા સહોરાના ફૂલ પધરાવા જવાનું હોય. અમે જઈએ બધા કુટુંબના જઈએ, બધા એક એક બે બે જણા અને ઘરના જઈએ. એમથી કરીને છોકરાને થઈને 10-11 જણા હે. તૈયાર થઈ ગયા બધાય અને જવાનું હે આથી જામનગર સુધી બસમાં અને નાથી પછી જવાનું હે ટ્રેનમાં. જામનગરથી ટ્રેન હે વડોદરા સુધીની ને વડોદરાથી પછી જવાનું હે પાછું નાથી વડોદરાથી પણ ટ્રેન જ છે, તે એમાં જવાનું હે. અને જો બધા તૈયાર થઈ ગયા અને સામાન પેક કરી લીધો અને હવે નીકળવું. તે હું હાલો થોડોક વિડીયો લઈ લઈએ કે પછી પાછો નિરાંતે મૂક્યો ને ગમે તાર આપણે થોડોક ખબર પડે કે કાં કાં કર્યું કાં નહીં, આપણે થોડી ઘણી માહિતી દેવા થાય. અને વિડીયો તો કેદું મૂકીએ પણ ગમે તાર મૂક્યું તાર મૂક્યું થોડી ક્લિપ. અને યુવીન દિયાની પરીક્ષા પૂરી થઈ ગઈ હતી, એ પણ ભેરા આવે ને એ પણ તૈયાર થઈ ગયા ને યુવીભાઈ નાસ્તો કરવા બેસી ગયો, કારણ કે 4:30 4:45 જેવું થયું તો એની ભૂખ લાગી ગઈ હતી, એ કરે નાસ્તો. અને દિયોય પણ કમ્પ્લીટ તૈયાર થઈ ગયો. તૈયાર થઈ ગયો?
હા.
કાં જવું આપણે?
હરિદ્વાર.
હા, હરિદ્વાર જવું. હરિદ્વાર તો અટાણે તો ન જવાત પણ આ કારણથી જવું પડે ઈ હે. અમિતા કીધું જાત પણ મારા હહરા હે એ હમણાં દેખાડે આ હરિદ્વારની જાત્રા કરાવે કે પછી હરિદ્વારના દર્શન કરાવે કે હરિદ્વારમાં જે પણ કહીએ એ એના થકી જાય, નકર તો હજી અમે કીધું જાત કંઈ નક્કી તો ન હોય. આપણે તો કીધું જઈએ કામના ભડબડમાંથી પરવાઈએ તો જઈએ ને, પણ આ કારણથી જવાનું થયું તે જવાનું હોય. અને પછી વિડીયોમાં થોડો થોડો આગળ બતાવીશું જો ટાઈમ હે તો. ટાઈમ તો હોય જ પણ મન બહુ થાય તો એ કે થોડોક વિડીયો ઉતારે એટલે માહિતી થોડી થોડી દીહું. અને ધાણા જો પસવાડે પડ્યા તગારું ભરેલ, એ ધાણા કાઢ્યા ઘર હાટું. તે પછી આવે ને ધાણા જીરાને દર્યું ને કર્યું ને બધું નિરાંતે એવું. હાલો પછી આગળ આગળ વિડીયો લીધું.
અમે આવે ગયા ટ્રેનમાં.
જામનગર.
જામનગરથી અમે વડોદરા ઉતર્યું સ્ટેશનમાં. પછી અમે ત્યાંથી વડોદરાથી અમે એ એસી વાળી છે, ત્યાંથી અમે એને સીધા હરિદ્વાર જાઉં ને સવારે 8 વાગે ટ્રેન પાછી બદલાવાની છે.
ને આ ટ્રેનમાં આવ્યા અમે. અમે 100 જણા જ આવ્યા. ને બે અમે ને ત્રણ જણા હે ને એ સુરતથી આવી છે.
कृपया ध्यान दीजिए, गाड़ी संख्या 22923 बांद्रा टर्मिनस जामनगर Humsafar superfast express Bandra terminus से चलकर जामनगर को जाने वाली के प्लेटफॉर्म में आज परिवर्तन किया गया है। બાંદ્રા ટર્મિનસ ના પ્લેટફોર્મમાં આજે પરિવર્તન કરવામાં આવ્યું છે.
बोलो भाई, ककड़ी के लिए बोले भैया, ताजा और बढ़िया, ताजा और बढ़िया ककड़ी खाइए, ताजा और बढ़िया खाइए। बोलो जी, ककड़ी के लिए बोले, मसाले वाला ककड़ी आ गया। चलो, पानी वाला ककड़ी ताजा और बढ़िया मिलेगा। 20 रुपए, 20 रुपए। मसाला, नमक, नींबू सब डाल दूं? टमाटर वमाटर सब डाल दूं? टमाटर कम। लो।
नींबू, नींबू, नींबू। हाँ, इसके अंदर क्या हाथ खराब होते हैं, निचोड़ते हैं ना तो हाथ गंदे होते हैं, फिर इसके आप पैसेंजर देखते हैं, इस चक्कर में इसमें निचोड़ लाते हैं हम। ये ले। चलो, ककड़ी, ककड़ी, ककड़ी खाओ भैया, ककड़ी आ गया। लो ठंडा ताजा ककड़ी लो मैम, निकलना था ना आपको मैडम। लो भाई, ककड़ी, ककड़ी, ककड़ी खाइए। लो ठंडा ताजा ककड़ी आ गया, मसाले के साथ खाइए, ताजा।
ઊભી રે. બોલવું પડીએ, બોલવું પડીએ. ધનો કાન કીજે મને. ના, અમે તો વાડીમાં ખાઈ, અમે તો વાડીમાં ખાઈએ ખાઈએ. ધનુ. બોલો. હાલો, અટાણે ત્રીજા દિવસની હવાર થઈ ગઈ અને મસ્તીની હવાર થઈ. હરિદ્વારની નજીક પૂગવા આવ્યા અને આ બાજુનું હવારનું વાતાવરણ જો આવું હોય.
અટાણમાં સા પીએ લીધો ટ્રેનમાં. ઘઉં બહુ હે આકોર, બધે ઠેકાણે ઘઉં સિવાય કોઈ વસ્તુ નહીં. હાલો, અટાણે અમે પૂગેલા મેર સમાયજી. બધા અહીં જો ઉપર આમાં રૂમમાં જવાનું હોય, ત્યાં બેઠા બધા. યુવી ને રાજીને રમે. આ આપણું હરિદ્વારનું મેર સમાજ છે. બહુ અસલ સુવિધા હે. અંદર ને જઈને તમને પછી રૂમ દેખાડ્યું. હરિદ્વારમાં હે ને મંદિર હે સત્યનારાયણનું, 500 વર્ષ જૂનું મંદિર. 500 વર્ષ જૂનું મંદિર હે.
इस बार प्रसाद नहीं ले सकते।
ખા જો ઇન્દ્ર.
આપણે પાણી ન સડા. પંચમુખી હનુમાન મંદિર, આ બાજુ શનિદેવનું મંદિર છે. શનિદેવનું મંદિર.
તમને અમારા વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં.